નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા સત્યાવીસ ઓક્ટોબરથી સેમેસ્ટર એકની જે પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે એ પરીક્ષાઓ માટેના seat number કઈ રીતે મેળવવા એના વિશે વાત કરીશું. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે એચએનજીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે N G U dot A C dot in, એના પર હું આવી ગયો છું. આ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો અહીંયા આપણને જે પહેલાં ઇમ્પોર્ટેડ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે એને હું અત્યારે બંધ કરી દઉં છું. પછી વેબસાઇટ પર જેવું જ તમે આવશો એવું તમને અહીંયા એક ઓપ્શન જોવા મળશે એક્ઝામિનેશનનું, તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. એક્ઝામિનેશન પર ક્લિક કરશો તો તમને પહેલું જોવા મળશે એક્ઝામિનેશન શિડ્યુલ. અહીંયા જઈ તમે તમારો ટાઈમ ટેબલ છે એ download કરી શકો છો. જો તમે તમારું ટાઈમ ટેબલ હજુ સુધી ના જોયું હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, ત્યાં તમામે તમામ કોર્સના ટાઈમ ટેબલની પીડીએફ છે એ મૂકવામાં આવેલી છે. જે સેકન્ડ નંબર એ છે પ્રેક્ટિકલ એક્ઝામ શિડ્યુલ, એટલે કે અમુક કોર્સની અંદર પ્રેક્ટિકલ એક્ઝામ આવતી હોય છે તો એનું શિડ્યુલ પણ તમે અહીંયાથી download કરી શકો છો. અને જે ત્રીજા નંબરનો ઓપ્શન છે એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર, તમારે seat number મેળવવા માટે એના પર ક્લિક કરી દેવાનું છે. તો હું અહીંયા એના પર ક્લિક કરું છું. એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર પર તમે જેવું ક્લિક કરશો તો તમે અહીંયા જોઈ શકો છો તમારા સામે બે ઓપ્શન આવશે, સિલેક્ટ એક્ઝામ યર અને સિલેક્ટ ફેકલ્ટી. તો સિલેક્ટ એક્ઝામ યરની અંદર તમામ વિદ્યાર્થી મિત્રોએ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સિલેક્ટ કરવાનું છે અને સિલેક્ટ ફેકલ્ટીની અંદર તમારી ફેકલ્ટી પ્રમાણે, એટલે કે જે બીએના વિદ્યાર્થીઓ હોય એ આર્ટ સિલેક્ટ કરશે, બીકોમના વિદ્યાર્થીઓ હોય તેઓ કોમર્સ સિલેક્ટ કરશે, બીએસસીના વિદ્યાર્થીઓ સાયન્સ કરશે, એલએલબીનો કોઈ સ્ટુડન્ટ હોય તેઓ લો કરશે, બીબીએની અંદર અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ business management and administration select કરશે, એમફિલના જે વિદ્યાર્થીઓ હોય તેઓ એમફિલ સિલેક્ટ કરશે, જે વિદ્યાર્થીઓ બીઆરએસ કરતા હશે અથવા એમઆરએસ કરતા હશે તેઓ એગ્રીકલ્ચર સિલેક્ટ કરશે, હોમ સાયન્સ સિલેક્ટ કરશે જે બીએસસી હોમ સાયન્સની અંદર હોય, જેઓ બીએડ કરતા હોય એવા વિદ્યાર્થીઓ છે એ એજ્યુકેશન સિલેક્ટ કરશે, જે વિદ્યાર્થીઓ એમબીબીએસ, બી ફાર્મ વગેરે જે કોર્સ કરતા હશે તેઓ મેડિસિન છે એ સિલેક્ટ કરશે. તો અહીંયા હું કોમર્સ સિલેક્ટ કરીને આગળ જવા દઉં છું. તમારે જે પણ તમારી ફેકલ્ટી લાગુ પડતી હોય એ પ્રમાણે સિલેક્ટ કરવાનું રહેશે અને પછી તમારે સબમિટ આપી દેવાનું છે. તમે જેવું સબમિટ આપશો એ રીતે તમારી સામે તમે અહીંયા જોઈ શકો છો કોમર્સની અંદર બીકોમ સેમેસ્ટર એકના જે તમામ જે કોર્સ છે એના એ આવી ગયા છે. તો B Com semester one, B Com semester one અને બીકોમ સેમેસ્ટર વન. આની અંદર છે રેગ્યુલર ન્યૂ જે સિલેબસ ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે આવે છે એ રેગ્યુલર ન્યૂ રિપીટર વિદ્યાર્થીઓ માટે, એટલે જે એટીકેટીવાળા વિદ્યાર્થીઓ છે એમના seat number, અને જે રિપીટર ઓલ્ડ એટલે કે એટીકેટીવાળા વિદ્યાર્થીઓ છે પણ ઓલ્ડ કોર્સ પ્રમાણે એક્ઝામ આપવાના છે એના seat number. તો તમારે અહીંયા સિમ્પલી જે કેન્ડિડેટ લિસ્ટ દેખાય છે એની અંદર જઈ અને જે download નો ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા હું download કરી દઉં છું. જેવું તમે download પર ક્લિક કરશો એવું તમારી સામે આ પીડીએફ છે એ download થઈ અને ખુલી જશે. તમે આ જોઈ શકો છો કે પીડીએફ download થઈને ખુલી ચૂકી છે. BCom semester new regular candidate December બે હજાર ત્રેવીસ. આની અંદર તમે જોઈ શકો છો કેન્ડિડેટ લિસ્ટ આપવામાં આવેલું છે. જે સૌ પહેલા નંબરે છે એ છે તમારા seat number. Seat number છે એ તમને અહીંયા આપવામાં આવેલા છે. આ તમારા seat number છે. તમારે જે તમારું નામ અહીંયા શોધવું હોય તો પીડીએફમાં જઈ અને તમારું જે પણ નામ હોય તમે સર્ચ કરશો તો તમને તમારો seat number છે એ આસાનીથી મળી જશે. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો, જેની અંદર આપણે યુનિવર્સિટીની જે પરીક્ષાઓ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજથી શરૂ થવા જઈ રહી છે એ પરીક્ષાઓના seat number કઈ રીતે મેળવવા એના વિશે વાત કરી છે. આશા રાખું છું કે આ વીડિયો તમને ચોક્કસ ઉપયોગ થશે. ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much for watching.